નમસ્કાર મિત્રો, આપણે આજે પરિચય કરવાના છે ઉંબરો, જેનું વૈજ્ઞાનિક નામ છે ફાઇકસ રેસિમોસા. આ વૃક્ષના ફળ છે ગુચ્છા સ્વરૂપે સીધા થડ અને ડાળીઓ પર આવે છે અને એ વૃક્ષમાં અહીંયા જોઈ શકો છો તમે કે છેક નીચે સુધી ખૂબ જ મજાના સરસ મજાના ફળો આવે છે અને જે ઉમરાના ફળો કહેવાય. ઉમરાનું વૈજ્ઞાનિક નામ આપણે ફાઇકસ રેસિમોસા છે. અંગ્રેજીમાં એને ક્લસ્ટર ફિગ ટ્રી પણ કહેવાય, ઇન્ડિયન ફિગ ટ્રી પણ કહેવામાં આવે છે. અને આ રીતે તમે જોઈ શકો છો કે આ વૃક્ષમાં મધ્યથી મોટું કદ ધરાવે છે અને પાન આકારમાં અહીંયા જોઈ શકો છો ડાર્ક લીલા અને ઓવલ હોય છે. ખાસ વાત એ છે કે ફળો ઝાડની ડાળીઓ પર નહીં પરંતુ સીધા થડ ઉપર ગુચ્છા સ્વરૂપે આવે છે. આપણે પરિચય મેળવીએ ફળોનો કે ફળ છે એ કેવા દેખાય છે. તમે અહીં જોઈ શકો છો કે આ ફળ કાચા હાલતમાં આપણે જોઈએ તો લીલા છે અને ધીરે ધીરે મોટા જ્યારે થાય અને પાકે ત્યારે જાંબલી રંગના થઈ જાય છે અને ધીરે ધીરે આ ફળો ખાવા યોગ્ય છે અને ઔષધીય ઉપયોગમાં પણ લેવાય છે. ઔષધીય ઉપયોગનો જો વાત કરીએ તો આયુર્વેદિકમાં ખૂબ જ ઉમરાનું મહત્ત્વ છે. પેટના રોગો છે, ડાયાબિટીસ છે, ત્વચાના રોગો છે, રક્તશોધક તરીકે પણ એનો ઉપયોગ થાય છે. તેની છાલ અને મૂળ ઔષધીય ગુણો ધરાવે છે. ખાસ કરીને આપણા આયુર્વેદિક ગ્રંથોની અંદર ઉમરાનું ખૂબ મહત્ત્વ છે અને ઉમરાનું ઝાડ છે એ આ પ્રકારે ખૂબ વિશાળ થાય છે અને એની અંદર સરસ મજાના ફળો આવે છે. તો ખૂબ જ મજાનું આ વૃક્ષ છે. આ હતું ઉંબરનું વૃક્ષ એક પરિચય અને એક એવું વૃક્ષ કે જે આપણને ખોરાક, ઔષધિ ગુણો અને આધ્યાત્મિક શાંતિ પણ આપે છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વૃક્ષના પરિચય સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ. આભાર.